વડોદરામાંથી માતા પિતા માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો. પતંગ લૂંટવાનો પ્રયાસ કરનારો એક નવ વર્ષીય બાળક સુભાનપુરા તળાવમાં ડૂબ્યો અને તળાવના કાંઠેથી આ બાળકના ચપ્પલ મળી આવ્યા ત્યારે ખબર પડી. ફાયરની ટીમે મૃતદેહ શોધવા અત્યારે કવાયત શરૂ કરી છે. ઘટનાની જાણ થતા ગોરવા પોલીસે તપાસ હાથ ધરી છે. તો માતા પિતા માટે આ ચેતવા જેવી આ ઘટના બની છે. ઉત્તરાયણનો તહેવાર અને જેને લઈને બાળકોમાં અને ખાસ કરીને નાના બાળકોમાં ખૂબ એ ક્રેઝ જોવા મળતો હોય છે, ત્યારે વડોદરામાંથી આ ઘટના એ માતા પિતા માટે લાલ બત્તી સમાન છે. વડોદરાનો સુભાનપુરા વિસ્તાર અને જ્યાં પતંગ લૂંટવાનો પ્રયાસ કરવા જતા એક નવ વર્ષીય બાળકે જીવ ગુમાવ્યો છે. સુભાનપુરા તળાવમાં આ બાળક ડૂબી ગયું. તળાવના કાંઠેથી તેના ચપ્પલ મળી આવ્યા ત્યારે ખબર પડી કે બાળક ક્યાં છે. અને અત્યારે તો ફાયર બ્રિગેડ ત્યાં પહોંચી ગઈ છે અને ફાયરની ટીમે મૃતદેહ શોધવા કવાયત શરૂ કરી દીધી છે. આસપાસ પણ ગમગીની છવાઈ ગઈ છે અને તેને શોધવાના પ્રયત્નો અત્યારે ફાયર કર્મીઓ કરી રહ્યા છે. તો વડોદરાની આ ઘટના જે મા બાપ માટે ચેતવા જેવો આ કિસ્સો, લાલ બત્તી સમાન કિસ્સો. એક તરફ ઉત્તરાયણનો તહેવાર અને પતંગ લૂંટવા માટે પણ એક બાળકોમાં એક ક્રેઝ જોવા મળતો હોય છે, ત્યારે એ ક્રેઝનો ભોગ એક આ નાનું નવ વર્ષનું બાળક બન્યું છે. પતંગ લૂંટવા માટે એણે દોટ લગાવી અને ધ્યાન ન રહ્યું અને સુભાનપુરા તળાવમાં આ બાળક ડૂબી ગયું. ઘરના લોકો તેને શોધવા લાગ્યા અને ત્યારબાદ એના ચપ્પલ એ તળાવ પાસેથી મળી આવ્યા. ફાયરની ટીમને જાણ કરવામાં આવી. ફાયરની ટીમ અત્યારે ત્યાં એ બાળકના મૃતદેહને શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યાં કવાયત તેજ કરી દેવામાં આવી છે બાળકના મૃતદેહને શોધવાની. તો તળાવના કાંઠેથી જ્યારે બાળકના ચપ્પલ મળી આવ્યા ત્યારબાદ તેના માતા પિતાને પણ એ ખબર પડી કે બાળક ક્યાં છે, ક્યાં હોઈ શકે. તો અત્યારે તો ફાયરની ટીમને જાણ કરવામાં આવી છે અને તેના મૃતદેહને શોધવા માટે કવાયત તેજ કરી દેવામાં આવી છે. પણ મા બાપે અહીંયા ચેતવા જેવું છે, કારણ કે ઉત્તરાયણનો તહેવાર બાળકોમાં એટલો જ ઉત્સાહ ઉમંગ એ તહેવારને લઈને હોય છે, પણ સાથે સાથે માતા પિતાની પણ એ જવાબદારી બને છે, આસપાસ રહેતા વડીલોની પણ એટલી જ જવાબદારી બને છે કે કોઈ પણ નાનું બાળક જ્યારે આવી રીતે ગાંડી દોટ મૂકે ત્યારે તેને રોકવામાં આવે. તો આજ મુદ્દે સંવાદદાતા પ્રજેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રજેશ, વડોદરાની સુભાનપુરાની આ ઘટના માતા પિતા માટે લાલ બત્તી સમાન છે, કારણ કે પતંગ લૂંટવાનો પ્રયાસ કરનારું એક બાળક એ તળાવમાં ડૂબ્યું છે. પ્રજેશ.
અંકુર, જો વાત કરવામાં આવે તો ઉત્તરાયણ પૂર્વે માતા પિતા માટે ખરેખર લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ક્યાંક માતા પિતા અત્યારે પોતાની જવાબદારીની અંદર બાળકો પર ધ્યાન નથી આપી રહ્યા, ત્યારે પતંગ લૂંટતા નવ વર્ષીય બાળક સુભાનપુરાના તળાવમાં ડૂબ્યો હતો અને કિનારા પર ચંપલ મળી આવ્યા હતા. ફાયર ફાઈટરની ટીમો દ્વારા બાળકને શોધખોળની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જી બિલકુલ પ્રજેશ.
માતા પિતા માટે ચોક્કસ એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે.
જી બિલકુલ પ્રજેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.